હેલો ગાઈસ, કેમ છો તમે બધા? અહીંયા વરસાદ આવે છે બારે ફૂલ. અહીંયા હું રોટલી બનાવું છું. બારે ફૂલ વરસાદ આવે છે તોય અંદર એટલી ગરમી થાય છે. વરસાદમાં હોમવર્ક કરવાની બારે ફળિયામાં બેસીને મજા આવે. ક્રિસ્ટી, શું કર્યું ફેસ ઉપર?
હા. ચણાનો લોટ લગાવ્યો.
હા, અને હોમવર્ક કરે છે. એને બાલભવનમાં સાંજે પાંચ વાગે જવાનું હોય, ડ્રોઈંગ ને ક્રાફ્ટ ને એવું કરવા જાય છે, એટલે અત્યારે હોમવર્ક કમ્પ્લીટ કરી લઈએ એટલે સાંજે વાંધો ના આવે. અહીંયા અડધી રોટલી થાય, અડધી બાકી છે. અહીંયા ચણા બફાઈ ગયા છે, ચણાનું શાક બનાવવાનું છે, દૂધીનો હલવો બનાવ્યો છે. હાલો બધાય વડાપાઉં ખાવા. વડા ઉતરી ગયા છે, પાઉં શેકાઈ ગયા છે, ચટણી છે. મારા છે ફૂલ સ્પાઈસી, આ ક્રિસ્ટીના, આ છાંટવાની ચટણી છે. વડા કમ્પ્લીટ થઈ ગયા છે, ફૂલ સ્પાઈસી જો.
मैं बिल्कुल ठीक हूँ और सेफ हूँ भाई। मैं वापस आ रहा हूँ, साढ़े दस बजे तक घर पहुँच जाऊँगा।
ક્રિસ્ટીએ ખાવાનું સ્ટાર્ટ કરી દીધું છે. ક્રિસ્ટી, કેવા બન્યા વડાપાઉં? ટેસ્ટ કર.
મસ્ત બન્યા.
તમે વોફલ ખાવા ગયા હતા ત્યાં કેટલો ટ્રાફિક હતો, માંડ માંડ વારો આવ્યો છો. અમે ઘરે પાર્સલ લઈને આવ્યા હતા, પછી ઘરે આવીને ક્રિસ્ટી વોફલ ખાય છે.